વડોદરા શહેરના વાઘોડિયા રોડ કલાદર્શન પાસે નિર્માણાધીન સાઇટના પાયો ખોદવાની કામગીરી દરમિયાન બાજુમાં આવેલા કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ અને તેના બાજુનો અમુક રસ્તાનો ભાગ ધસી પડ્યો હતો ઘટનાને લઈને સર્જન કોમ્પ્લેક્સ અને અન્ય આસપાસના બે કોમ્પ્લેક્સના રહેવાસીઓમાં ભયનો માહોલ વ્યાપ્યો હતો અને રહીશો કોમ્પ્લેક્સમાંથી નીચે ઉતરી આવ્યા હતા ઘટનાની જાણ ફાયર ડિપાર્ટમેન્ટ અને નિર્ભયતા શાખાને કરાઈ હતી ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી કોર્ડનની કામગીરી કરી હતી તથા જોખમી સ્થળથી લોકોને દૂર રહેવા માટેની અપીલ કરી હતી સાથે જ નિર્માણધીન કામગીરી પણ રોકાવી હતી ઘટનાના પગલે લોકો ટોળા પણ એકત્ર થયા હતા પાણીકેટ પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી સર્જન કોમ્પ્લેક્ષ સહિતના પાસેના કોમ્પ્લેક્ષમાં રહેતા નાગરિકોએ આક્ષેપ કર્યા છે કે બે દિવસ પહેલાં પણ આ કામગીરીને લઈને અમે ડેવલોપર બિલ્ડરનું ધ્યાન દોર્યું હતું જોકે તે બાદ પણ યોગ્ય રીતે કામગીરી હાથ ધરવામાં ન આવતા આજે આ દુર્ઘટના થઈ છે અમારા ઘર ધ્રુજિયા હતા જીવના જોખમે અમે રહી રહ્યા છીએ તેવું અમને લાગી રહ્યું છે સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે નવા કામમાં ખાડા ખોદતા તેના લીધે સર્જન અને બાલાજી બે બિલ્ડિંગોને ડેમેજ થવાનો ડર છે ઊંડા ખાડા ખોદ્યા છે તેથી અમારા ઘરોમાં વાઇબ્રેશન પણ ચાલુ થયું છે તેવા આક્ષેપો કર્યા હતા વધુમાં જણાવ્યું હતું કે એક દુકાનનું પતરું પડી ગયું છે બીજું પડવાની તૈયારીમાં છે એટલે ભયના માટે લોકો રોડ પર આવી ગયા છે ઓલરેડી આ બિલ્ડિંગ પચીસથી છવ્વીસ વર્ષ જૂની છે રીડેવલપમેન્ટમાં જાય તેવી પોઝિશન તો આવી જ ગઈ છે દુકાનનું પત્રું પણ પડી ગયું છે કમ્પાઉન્ડ વોલ પણ પડી છે તેમ જણાવ્યું હતું ફાયર અધિકારી અર્જુન દાન ગઢવી દ્વારા જણાવ્યું હતું કે કોલ મળતા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે આવી કામગીરી હાથ ધરી છે અને કન્સ્ટ્રકશનનું કામ અહીં ચાલી રહ્યું છે પ્રાથમિક રીતે જોતા તેના કારણે આ બનાવ બન્યો હોવાનું લાગી રહ્યું છે દિવાલ ધરાશય થતાં કોમ્પ્લેક્સમાં મકાનો છે તેમાં પણ એની અસર થઈ છે જેથી કોમ્પ્લેક્સના લોકોને ખાલી કરાવવાની પ્રોસેસ પણ ચાલુ છે કલા દર્શન થી ડીમાર્ટ જતા રોડ પર આ વચ્ચે સર્જન કોમ્પ્લેક્સ અને બાલાજી એન્કલોવ જે બીપીએસ જૂની હતી એની સામેનો રોડ છે આ ત્યાં આગળ એક નવું કામ થઈ રહ્યું છે તો એ લોકોએ જે ખાડા ખોદ્યા છે એના લીધે સર્જન અને બાલાજી બિલ્ડિંગને ડેમેજ થવાનો ભય છે અને એ લોકોએ જે ઊંડા ખાડા ખોદ્યા છે એના લીધે અમારા ઘરમાં વાઇબ્રેશન પણ ચાલુ થઈ ગયું છે અને એક દુકાનનું નું પત્રું ઓલરેડી પડી ગયું છે બીજું પડવાની તૈયારીમાં છે એટલે ભયના મારે આ બધી જ પબ્લિક રોડ પર આવી ગઈ છે ઘરમાં રહેવાનો ભય લાગે છે કારણ કે બિલ્ડિંગ પડે એવો ભય થઈ ગયો છે અને ઓલરેડી આ બંને બિલ્ડિંગ પચીસ થી છવ્વીસ વર્ષ જૂની છે એટલે રીડેવલપમેન્ટમાં જાય એવી પોઝિશન તો આવી જ ગઈ છે એની એના લીધે બધાને ભય છે એટલે બધા બારે હા થઈ ને આ અહિયાં ગાડી જે દુકાન છે એનું પતરું ઢળી ગયું અને જે કમ્પાઉન્ડ વોલ હતી એ પણ આખી પડી ગઈ છે અમારો નંદનવન ડેવલોપર છે નંદનવન કોમ્પ્લેક્સ છે અમે કોમ્પ્લેક્સમાં બનાવતા પહેલા પિકોશન તો લીધેલા છે ફાઇલ પણ કરેલી છે પરંતુ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે તો આજુબાજુનું કોમ્પ્લેક્સ રેસિડેન્શિયલ છે તેનું લીકેજના કારણે બેખડ

પણ આપણે એને ટેકનિકલ માણસો ને અને એનું સોલ્યુશન લાવી ના કોઈ ઘટના ઘટી નથી એ તમે પૂછી શકો છો ને જોઈ પણ શકો છો પાણી ગેટ કોલ મળેલ કે કલા દર્શનની બાજુમાં સર્જન કોમ્પ્લેક્સ ની બાજુમાં એક દિવાલ ધરાશય થઈ છે તો સ્થળ પર આવતા જાણવા મળેલ કે બાજુની જે દિવાલ ધરાશય થઈ છે જે બાજુમાં કોઈ કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે એના કારણે એવો બનાવ બન્યો એવું લાગી રહ્યું છે અને જે દિવાલ ધરાશય થઈ એના કારણે ઉપર જે કોમ્પ્લેક્સમાં મકાનો છે તેમાં પણ એની અસર થઈ છે જેના કારણે હવે અત્યારે જે રહેનાર પબ્લિક છે એમને ખાલી કરવાની પ્રોસેસ ચાલુ છે ના તેઓ કોઈ બનાવ નથી બન્યો કે કોઈને ચા નાની નું નુકસાન થયેલું છે